છોકરો છે ને, આ છોકરાના કાકા છે, તમે જુઓ. આ જો આ ચકલો કપા વીણવા આવ્યો. કેટલી ઠેલી ભરી?
આખી.
આ બિસ્કિટ ને સા ને ઓલા બે આંડો.
હાંડો.
બપોરા ચાલુ છે, તમે જુઓ. બપોરા એ કરે છે, આયા બધા બપોરા પાથરા પાડી દીધા, પાથરા. પણ ટ્રેક્ટર આવી છે. ગુડ મોર્નિંગ, તમારા ગાંડા વિડીયોમાં સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ. તો અત્યારે આપણે ઊભા થઈ ગયા છીએ, તો નાસ્તો ને બધું કરી લીધું છે અને ટ્રેક્ટર આવી ગયું છે આજ વહેલું. આજ ખેડૂત બીજા છે ને એટલે. જો આયા અત્યારે આ અમારા ભત્રીજા રમવા મળ્યા છે ટોપો પહેરીને. હો ઓ જીસેબી, કાલ દાદા જીસેબી લેવા. હા, તો હાલો ફટાફટ. જો ભાઈ બધાનું કામ થઈ ગયું છે ને બહાર આવી ગયું છે ટ્રેક્ટર. તો એ ગાડી આપણે બહાર કાઢી નાખી છે. તો આ ડેલો છે ને આગળ ખોલીને ગાડી અમારા હિંમત કકાઈ છે ને કાઢી છે. આ જો આગળ દઈ દીધા. હા ભાઈ, ટ્રેક્ટર પણ આવી ગયું છે બધા. આમ જો, આ અમારા હિંમત કાકાની ગાડી છે ભાઈ. કાલ સાંજે આવ્યો છે ભાઈ લઈને. હો ભાઈ, ક્યાં હેલ્મેટ ને?
આમ જવાનું છે.
હા, પણ ટ્રેક્ટર આવી છે આમ બીજા આવી છે આમ.
ટ્રેક્ટર આમ ઊભું ક્યાંથી
અમારું ટ્રેક્ટરમાં તો બધા બેસી ગયા છે. તો હાલો આપણે પણ ટ્રેક્ટરમાં બેસી જઈએ.
આ બધું લઈ લીધું કે કાંઈ પડ્યું કે છોકરા બોકરા કાંઈ પડ્યું કઈ નહીં?
બેસી ગયા છીએ ટ્રેક્ટરમાં. ચાલો આ ભાઈને લઈ જવાનો છે આપણે આજ. અમારા ફેમિલી નંબરમાં આ ભાઈ વધ્યા આજ કપા વીણવામાં કા. એટલે આજ આ બધા હતા. આ ઉલુભાઈ ને ભાઈ પણ છે ને એક વધ્યો. આ રમુકડા રમ જાય વધ્યો ને. એય એય વધ્યો, એક વધ્યો, એક વધ્યો છે. કા આ આનો કાકો છે? આ લે, આ કાકા છે. જુઓ આમ જુઓ, આ છોકરો છે ને, આ છોકરાના કાકા છે. તમે જુઓ, આ જો કાકા હતા, જો ટોપી પહેરીને બેસી ગયા ધાબળો ઓઢીને. તો આપણે ટ્રેક્ટર માંથી ઉતરી ગયા છે. નહીં જો બધા ઉતરે છે. સખીબેન, તમારા બાવ ભાઈ છે ને આયા છે. હો, આયા બેઠા છે અહીં. હાલો હાલો, ઉતરી ગયા છે. તો હાલો, આ લે, આ આવ્યા ભાઈ કપા વીણવા આવ્યા તમે. તો આવડા છે ને આજે તો આવ્યા છે. આ દસ વાગે વ્યાજ આવે. આ ભાઈ જો જીસેબી આંકવા મળ્યો છે ને આ ગાડી લઈને આવ્યા છે. લઈ જો આ ગાડી છે ને એ દસ વાગ્યા લગન અહીંયા રહેવાના છે. અમારા આરતીબેન ના મમ્મી ને એના પપ્પા આવ્યા છે ઈ આટો મારવા.
ના, અમારો નાનો ભાઈ.
હે આવલો નાનો ભાઈ? હા સર, હા આ નાનો ભાઈ છે. જુઓ એના પપ્પા પાસે વયો ગયો છે. હાલો હિંમત કાકા, આપણે એક સાહ વીણવાનો છે આવડો.
એલા ચકલો કપા વીણવા આવ્યો છે. હે, કપા વીણવા આવ્યો છે કા? તો હાલો અત્યારે કોટ ને એવું કાઢ નાખી, નકર તો આમાં તને ઝાકળનું પલ્લી જાય. તો આપણે છે ને વી આવ્યા છીએ કપાસ વીણવા. ને જો આપણે યાર મહેમાન આવ્યા ને, એ મહેમાનને આપણે કપા વીણવા લગાડી દીધા છે. હા છે ને, તો હાલો આપણે કપા વીણવા મળીએ. તો અત્યારે છે ને આપણા ખેતર કાલે અત્યારે સીડ્યા છે ને, આજે અત્યારે ખેતર પૂરું કરી નાખ્યું છે ને આ નવા ખેતરમાં પાછા સડી ગયા છે. તો હે અલ્યા હા, કેટલી થેલી ભરી?
કપા વીણીએ છે. અમે કપા વીણીએ છીએ. આખી.
આખી આખી થેલી ભરી લીધી. દી બે સોટિયામાં સીડ્યા ને તા. તો હાલો આપણે કપા વીણવા મળી. ના જો આપણો સાસ ને અહીં આવેલો છે. ઓ બાઉ, તું જીસેબી લાવ્યો? જીસેબી લાવ્યો? ચાલો આપણી બોલે આ છે, તો ફટાફટ છે ને વીણવા મળીએ. તો આપણે ચા પીવા આવી ગયા છીએ, નાસ્તો કરવા આવી ગયા છીએ. વાગી ગયા છે સાડા દસ. ના જો ચા ભરાઈ ગઈ છે, તો હાલો આપણે નાસ્તો કરી લઈએ. ના ચાનો કપ ને એવું ભાગ ને એવું બધું ઘૂઘો લખો ને રોટલી ને એવું બધું લેવા છીએ, તો નાસ્તો કરી લઈએ. ના જો બધા થોડીક જ વારમાં આગળ નાસ્તો કરી લઈ. કુકી બેન બિસ્કિટ બિસ્કિટ ને ચા. ને ઓલા બેન આખું જબલું લઈ લીધું છે, બધાને હાટું એક એક બિસ્કિટ. અહીંયા ચા ભરાઈ ગઈ છે. ચાલો આપણે હાથ ધોઈ નાખીએ. તો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. જો નાસ્તામાં શું શું છે? તને ભાવે નાસ્તો? ચાલો નાસ્તો કરી લઈએ. તો આપણે બપોરા કરવા આવી ગયા છીએ. તો હાલો હવે આપણે બપોરા કરી લઈએ. વાગી ગયા છે સાડા બાર, આજ વહેલા બી આવ્યા છીએ. સમજો તો આ આગળ છે ને બપોરા કરવાના છે. આ જો બરણી પાણીની ભરી લીધી છે, કપાની ને એની બધી આપણે ભારીઓ કરી નાખી છે. તો હાલો હવે આપણે બપોરા કરી લઈએ. અમારા લાભુ મોટા બાની આવી ગયા છે બપોરા કરવા.
હાંડો લઈ આવાય.
હે એલા આંડો.
હાંડો.
ચાલો બપોરા કરી લઈએ. તો આપણે બપોરા કરી લીધા છે. ના બપોરા ચાલુ છે, તમે જો તો બપોરા એ કરે છે. આયા બધા બપોરા કરવા બેસી ગયા છે. તો હાલો આપણે ઘડીક આરામ કરી લઈએ. તો આપણે બપોરા કરી લીધા, આરામ કરી લીધો. હવે પાછા કપા વીણવા મળી. હવે આની પછીનું એક જ ખેતર બાકી છે. આ અડધું બપોર થયું ને તો અડધું ખેતર આપણે વીણી નાખ્યું છે. હાલો ફટાફટ વીણી નાખી. સા આવે ને તો એક એક સા કાઢી નાખીએ આપણે. કાલનો વ્લોગ જોઈને આવ્યા છે, તમને ખબર છે. તો આ મહેમાન છે ને આજ એને ઘેરે જવાનું છે. કાલે આવ્યા છે ને તો એ આજ ઘેરે જાય છે. તો અત્યારે આવી ગઈ છે ચા. તો હાલો આપણે ચા પીવા મળ્યા છીએ. જો થોડો હાંક જેવો કપાસ છે ને આ બધે જો આગળ થોડીક વારમાં ચા પીવા મળે તો આપણે પી લઈ. બીજો ડોઝે મારવાનો છે આપણે. તો આપણે છે ને કપા વીણીને આવ્યા છીએ. હાલો હવે આ બધી ભારીઓ છે ને આપણે હે પાથરા પાડી દીધા, પાથરા.
ગાડીના પાથરા.
તો હાલો આપણે કપા જોખી નાખી. પછી આપણા ટ્રેક્ટરની માલ પાસે ને ભરવાનો છે. તો આ બધી ભારીઓ જો, ભારીઓ ભારીઓ ને ભારીઓ. તો હાલો કપા જોખી નાખી. ઓલા પણ કાટી વહી ગઈ છે, આ કાટી થઈ ગઈ છે. તો હાલો કપા જોખી નાખી. તો આપણે છે ને ટ્રેક્ટરમાં બેસી ગયા છીએ કપાસ જોખીને. હાલો હવે દઈ ખેડૂના ઘેરે કપાસ નાખવા.
તો આપણે હવે ગામમાં પૂગી ગયા છીએ. ના જોવા બધા બેઠા ને, હાલો ઉતરવા મળ્યા છે ને. હવે આ ડેલાની મારી પાસે હરોજ જે ડેલામાં કપા નાખીએ ને એ ડેલામાં જ કપા નાખવાનો છે. તો આપણે વી આવ્યા છીએ કપા નાખીને ઘેરે. આ Video એન્ડ કરી દઈએ. આ Video કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા જજો.